રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધરભાઈ, કેમ છો બધા મજામાં? હાલો આપણે જો ચાનો ટાઈમ થઈ ગયો ને વાંથી રજ હું આકલ આવી.
તો બરોબર ને કે તો ચા ઠૂસી જાય.
હા, તો આપણાથી કઈ ના ના કહેવાય ને.
ના ના કહેવાય.
રાધુબેન જો ઓલું શું કહેવાય વેજીટેબલની સાફ સફાઈ કરે છે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. કાલના લાડવા બધાને ગળામાંથી જતા નથી શેટા.
ના, કાલના લાડવા કેટલા વયસમાં નથી ગયા, પણ ઘરના પિયાના વયમાં લઈ ગયો.
જાતા નથી શેટા એમ ને. હું તો આગળ આ બાટલી ફોરતો હતો, આમાં કે હે દેશી બાટલી છે શરદીની, પતંજલિની કદાચ હે, આઈટમ સારી છે.
પતંજલિની આવે ને, હું બધું અંદર એ બધી લવિંગ ને મધ ને એવું બધું દેતી તો મીઠી લાગે ને પછી તીખી લાગે.
હા, એ તીખી લાગે, મજા આવે, ટૂંકમાં નશો ચડે.
સામાન્ય શરદી જેવું હોય ને, આમ તાવ ને વધી ગયું હોય તો નહીં, બાકી નકર હું ફાયદો કરે.
હા ના, શરદીમાં ના મી રાહત થઈ ગઈ છે. મેં તો બે ત્રણ દી પીધી હતી, થઈ ગઈ રેડી. હો
મેં તો બે વાર જ પીધી, બહુ નથી પીધી.
ઠીક. વિરેને પીએ છે, નકર તો એને ના ભાવે એવું હોય. પણ કાલ કરતો હતો એ કે મારે પીવી છે, મજા આવે. હાલો ભાઈ, અમારે જો ચાનો ટાઈમ થઈ ગયો ને, રાજુભાઈ ને એકલા એકલા આવે પીને પછી રહોડા મૂકી દીધું. રજિયા લેતો હોય લેતો હા હા, બેસી જા તું, લાઈનમાં આવી જા.
રહોડમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલે, કેમ છે તારા જીવડાને? શાંતિ?
હમ.
વાંધો નહીં. ઘર નથી ને સાંભળતું બાપાને?
ના રે.
એક મારે રાજુભાઈ આગળ છે, એને કટિંગ અવાજ આવશે ને. તમારે ભાઈ ચા પીવો તો હાલો. વળી હીરાભાઈ કહે કે તમે ભજીયા ખાવાનું ના કીધી ને વળી ચાનું નથી કહેતા. ભજીયામાં ભૂલાઈ ગયો ભાઈ કદાચ. ને હીરાભાઈ આમંત્રણ દીધું હતું એને કંઈક હવે બાલ મોવારા ઉતરવાના હોય કે રામ જાણે કે અમારે એ હોય હમણાંથી એની ઘી ખાવાનું ને એવું કંઈક કોમેન્ટ લખી જ. બાકી હીરાભાઈની કોમેન્ટ કોઈ દી સમજાણી નથી. છે હીરાભાઈ, હાલો કંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર આમંત્રણ દેવા બદલ. ને હાલો તમે ચા પીવા.
અમે પી લઈએ, એકલે તો કઈ થતું નથી કામ. આ દાંત કાઢે.
મારે તારી જોખી કરે.
ઠીક હે, એ ગમે એ નહીં કરી દે, શોખી કરે, શોખીન માણસ હસતા રહીએ ભાઈ. ભાઈ હાલો ચા પાણી પી, માવો બાવો ચડાવીને હવે અંબે આવી ગયા છે બકાલે. હજી નવું બકાલું વાવવાનું પ્લાનિંગ કરી છે. પછી આશી પાત્રે ખેડ કરી નાખી અને ભીંડા, ગુવાર, કાકડી એવું બધું વાવવાનો વિચાર છે. બિયારણ તો કંઈ છે નહીં આપણી પાસે હાજરમાં, પણ કાનાને કે હું તી સાંજે લેતો આવીએ, જો પડું તૈયાર થઈ જાય ને તો. અને ટીટોડી એક ખોટકો હે, કાકાની બે જણા ને બાપુની બે જણા ગયા હે ખરેખરે. હમણાં ખોટકા અમારા ગામમાં કોક ઓફ થઈ ગયું હે નહીં. હા હા, કોક બીજી આમ ઓલી બાજુની દહીમાં હે. અને આ પાલભાઈના માસી ભાઈ છે ને લઈ આવ્યા હતા રોપ આપણે ઓલાજી સુદામા. કદાચ આપણા વિડીયા પહેલેથી કોઈ જોતા હે તો દ્વારકા ગયા હતા ને, એમાં પાલભાઈના ભાઈ હતા ભેગા, સુદામાજી દાડુભાઈ કરીને નામ છે ને, એ લઈ આવ્યા હતા. સાત આઠ છોટા હે દેશી ટમેટીના, ઝીણા ટમેટા
એ ઉનાળામાં થતા હે.
કદાચ. હા, અને આમ બહુ ઓલી ઝાર ના લાગવા દઈ થાય, નકર તો આ બરી જાય પાંદડા. અને એક ટમેટીનો ક્યારો અને એક રીંગણીનો ક્યારો છે. બાકી ધાણા ભાજી તો આપણે આગળ બતાવ્યું હતું જો કે vlog માં. અને દેશી ટમેટા અહીં લાગવા માંડ્યા છે. રીંગણીનો રોપ કર્યો છે ને જો આપણે તેથી રીંગણી સોંપી ને તેથી એ બધો મસ્ત ઉગી ગયો. ઘરના દેશી ગાજર સંભારા માટે ચાલુ છે કન્ટિન્યુ. અને હવે વધારે ખોટી નથી થવું. હજી આપણે ઓલી ટોલી લઈ આવી, સોરી રાજુભાઈ, આપણે ઓલી ટોલી લઈ આવી. ભાઈ હાલો જો એટલા પટ્ટામાં આપણે ખાતર પાથરી દીધું હિમર, અને હવે હાકું હે રોટાવેટર. તો આપણે રોટાવેટર પણ તૈયાર કરી લીધું છે. અને રોટાવેટર બે ત્રણ વાર મારી મસ્ત જમીન છે ને મિક્સિંગ કરી નાખી, ખાતર જમીનને પોચી ભરભરી થઈ જાય.
ભાઈ હાલો, જો રોટાવેટર આમાં બે વાર હાંક્યું હે, ભલે થોડીક પોચી વધારે થઈ ગઈ હે, કદાચ ગુવારને નડવું હોય નડી, પોચી જમીન કરી નાખીને તોય ગુવાર ઉતરી જાય, પણ જે થાય હવે જો આપણે અહીંયા તૈયાર કરી લીધું છે ઘણું બધું. ટૂંકમાં આપણે બકાલું આમાં વાવી શકીએ. જોઈએ હવે હું હું બિયારણ લઈ આવવાનું થાય. અહીં બીજી વાર હાંક્યું ને અહીં થોડુંક નીચાણવાળું હે, એટલે આ બધી ધૂળ જે બીજી વાર મેં હાંક્યું ને એ અહીં ખાલી કરતો આવ્યો રોટાવેટરથી, એ બધી ઢળી અને ખાડામાં નાખાઈ જાય. અને મસ્ત ખપારીથી રેવલ કરી ક્યારા બાંધી અને પછી કાલ પરમ દિવસે આપણે બકાલું વાવવાનું હોય ત્યાં સુધી ભલે જમીન હુકાય. આ હતું વાઢિયાવાળું ખાતર આપણે હારી પેટનું નાખી દીધું હિમર, એટલે હવે મસ્ત ખાતરવાળું થઈ ગયું હે, બકાલામાં થવામાં કંઈ વાંધો નહીં આવે. જમીન તૈયાર કરી લીધી છે ને હવે આપણે જઈ ઘરે, કેમ કે હવા બાર થઈ ગયા છે એટલે અટાણે આમાં કંઈ કાર્યવાહી કરવાની થતી નથી. બપોર પછી જોઈએ હવે ભૂકો એ ભરવો જોઈએ, આજ ભરી કે કાલ ભરી. આપણે આ ધાડીવાળા ખીલાઈમાં ભૂકો ખાલી થઈ ગયો છે, વલ્લાવાળા ખીલાઈમાં હજી છે અડધી ટોલી જેટલું, પણ વાંથી એ કંઈક ઓછું થઈ જાય અને અહીંયા ખીલે આવી જાય તો નાખવા થાય. અને આના ક્યારે ગમે તે નિરાંતે હવે બાંધી લેવું. તો આજના બપોર આપણે થઈ ગયા છે. અને આજે સવારની લાઇટ આવ જાવ બહુ કરે છે, એ દેશી ચૂલે રોટલા ખાવાના થાય આજે આપણે. ને અમારા ટાબરિયા અહીં આવી ગયા છે બે બાલ મંદિરેથી. આ બાજુ જો ધબેડિયા માંડી છે ધબવા,
દેશી ચૂલાના રોટલા ખાવ ભારી ખાવ ફટાફટ ઘડાઈ જાય.
દેશી ચૂલાના રોટલા એમ મજા આવતી હશે. બર્તન લેવા જાવ ત્યાં બર પડતું હશે ખાલી. અને કદાચ ચૂલો પેટાવવા ટાણે, કેમ કે કોઈ દી પેટાવેલો હોય નહીં ને, એટલે ચૂલો હોય ઠંડો.
આટલા ઘરનો ગાય ગયા બધું થઈ ગયું.
અને પાછો જો હરતો ફરતો ચૂલો હોય ને એટલે એ હોય ઝીણકો, એમાં જાજા બર્તન ના જાય અને રોટલા મસ્ત બનતા જાય ફટાફટ.
દેશી ચૂલાના રોટલા.
દેશી ચૂલાના રોટલા. હાલો તો આજે એ ધબેડવાના છે ને આપણે જલાભાઈની મુલાકાત લઈને કે વળી તમારી બધાની રાહ આવીએ. અને ભાઈ મસ્ત ઉનાળા જેવો માહોલ ચાલુ થઈ ગયો છે. આમ તો જો કે મારા માટે બિલકુલ મસ્ત નહીં, મને ઉનાળો બિલકુલ પસંદ નથી, પણ જાવું ક્યાં, ઋતુ આવે એનો આપણે સ્વીકાર કરવો પડે જેવો ટાઈમ હોય એવો. તો મારો કહેવાનો મતલબ એટલો જ થાય કે ચકલાઓ માટે પાણીની વ્યવસ્થા કરજો. આ વખતે આપણે માળા નથી રાખવા, ચણ અને ખાલી પાણી બે જ કરવાના, કેમ કે અમારે અહીંયા મીંદડા બે ત્રણ રહેતા હે ને, ચાલા બચ્ચા બધા ખાઈ જતા હે, એટલા માટે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જલાભાઈ તારે
જલાભાઈને જો નિશાળના કપડાં હવે બદલાવી નાખી.
અને એને પરબારું ચાલુ થઈ જવું છે કામમાં આગળ.
હા જલા, શું કામ કરવાનું?
ભૂકો ભરવા જવું.
હા
એ કે મારે ભૂકો ભરવા જવું.
ઠીક. હા, એને કામ બહુ હોય ને
તબર ભૂકો તા ભરવા જોઈએ ને,
તો વાંધાડીએ ક્યાં કઈ કે ખીલે
સાતે દબાવવો જોઈએ,
દબાવવો પડે.
આવતે દબાવવો જોઈએ.
આ વખતે કેવું હોય પણ એને
નકર ફાટીને જાય, ઉલટતો જ જાય.
આખે મારી કે ઢોરાતો હોય ક્યાં જલા? તાર નામ શું છે?
હનુમાન જાય.
હરખું કે
જય બોલ.
જાય
જાય નહીં, જય જય.
જાય જાય.
હા, પછી તાર પપ્પાએ તારા કેટલા નામ રાખ્યા?
એક ડુકર, એક જાય, એક ડુકર બાપો.
હા હા, ડુકર બાપા.
ખોટા બોલા.
પછી ભાભાઈ તારા કેટલા નામ રાખ્યા?
એમે ડુકર બાપો, હવે
પછી બીજું
એ ખોટી વાત.
ડુકર બાપો.
પછી બીજું શું છે તારું નામ?
ચલો આમ જો.
દેખાડવા જાય.
ઠીક. અજય
કોથળીમાં બોર કેવી તોડી દીધા.
શું કહે રાજેશભાઈ?
હા, તપ ભારે પડે મોટા.
હા, ઉનાળો ચાલુ થઈ ગયો ને ભાઈ.
ઉનાળો.
મમ્મી, મારા ભેગા, મમ્મી મારા
કર આરામ કર લે બીજું. હા, હવે લઈને વયો જા,
હે,
ભેગી તું
હવે લઈને વયો જા ત્યાં ટાવર આવે.
લાઈટ વગરનું ઈ તપે છે હવે.
આવી. મમ્મી મારા
એને તો આખું જ દેખાય જતા હું
લાઈટ વગર
હે,
ઓયમાં
ખાલી આંખું તપકે હે.
ઓય હા,
પાછા વાળી ડોરા કાઢે.
મારે રાજુ ને તો હું ડોરાય નીકળે, આંખું કેવડી અમારે ને કામ વાત
ના રે ના, આંખોમાં નંબર છે.
એવું હોય કઈ દેખાતી નથી અહીંથી ત્યાં રાજુ આંખું નથી.
ના, ઈ તો આંગળી તમે આમ ઉતારતા હતા ત્યાં આમ કરે.
હા, એ તો ઊંચું જોઈ તો દેખાય, બાકી તો રાજુ આંખું લગભગ લાલ વધારે હોય એટલે લગભગ કોઈ દી ધોરકાય નહીં. નહીં જલા, તું આજ શું ભણ્યો એ તો કે.
ભણે તો હું ઉર્વશીબેન ને કાયમ બે દિવસે બગાવે કે અમારે જવાનું છે સમાઈ જે જમવા.
ઠીક. હા, હમણાં
બે ત્રણ દી પેલા એમ કહ્યું હોય ને આજે એમ પપ્પા કહે કે બે કહ્યું હે અમને જટ જટ નાસ્તો દઈ દો સમાઈ જે અમારે જમવા જવાનું.
હાથમાં કઈ ખાધું કે
બેયના કારનામાં જો બે ખુડસિયું લઈ આર્ય ઉપરથી પ્રસાદી લઈ
આપણે ઝાલાભાઈને તો આખી મુઠ્ઠી લેવી.
માંદા પડવાના હો, બે માંદા પડવાના હો. આ જલી
એટલી કરી લીધી.
પણ ઉધરસ થાય, શરદી થાય, ના ખાજો.
આટલી કરી તમે મેં બે દીધી તોય ના માન્યું.
હવે લેજો નહીં, બે માંદા પડ્યો ને બે ને હુયા ચડાવવા જો હે બાટલા હોતા. હાલો ભાઈ, હવે બપોરા કરવાના છે. આ બે અવિહર પ્રસાદી ખાઈ છે ને પ્રસાદી કેમ મૂકી દે ને કે હા તા
જોઈ લઈ બાઈ.
એ મને ખબર નથી, પણ ખુડેસી લઈને આરિયા ઉપર ચડીને લઈ લીધી. હાલો ભાઈ, આપણી ફેવરેટ રોટલી પણ તૈયાર છે. તો આપણે ટમેટાનું શાક લઈ લીધું ને હવે જો આ રોટલી તરાઈ છે. અને તરેલી રોટલીમાં કાલા નમક અને ચટણી, આહા મોજ પડી ગઈ કા.
કડકડી અસર થઈ જાય એટલે બહુ ભાવે.
હમ કડક, અને એમાં જે આ કાલા નમકનો ટેસ્ટ હોય ને ગજબનો હોય.
હા હા, આનો બધો
ચાલો આપણી રોટલી પણ તૈયાર છે.
ઓલી તો લાગુ
અને ક્યાં કેવા છે
ચમચી જીરું નાખું.
પાવડર છે, આ જીરા મસાલા. હાલો બપોર પછીના ચાર વાગ્યા હે, જાવું હે ભૂકો ભરવા. અને બાયુને આમ તો કીધું હે કે જાવું તો વહેલા જાય, કેમ કે આજ વળી વિરેનને તેડવા તો આજ લગભગ અમારે ધક્કો થાય. તો હવે કલાકે ઓછી હે, કલાકે પૂરી હે નહીં વિરેનને તેડવા જવામાં. તો હાલો અમે કરીએ અમારું કામ. હાલો માઇક દીધું હે રાજુભાઈ, બોલો.
ક્યાં?
એ ચોટી ગયું હે, તું બોલ. ભાઈ અમારે રાજુભાઈ હે કલાકાર અને એને કરવા હે દાયરો.
હા. અરે ભાઈ કલાકાર હું ભાઈ આ તો
હા તો એમ કે દાયરાનો આમ ટૂંકમાં પ્રેક્ટિસ કરવી હે ને, ક્યાં રાખવો પ્રોગ્રામ? પ્રોગ્રામ ક્યાં રાખવો બોલ. હા
ક્યાંક પણ એમ
હા હા પણ આપણે પેલા શરૂઆત કરીએ ને.
પાલાનું હું કહું છું, પાલાનું
તો પાલે તો મારા ઉપર દગો કર્યો હે, મને હું ઢાળીને બાબાને લઈને વયો ગયો.
કા
એ પાલાના ભરોસા ના હોય.
હા તે પાલો કરે.
હાલ હાલ તું એક દુવો જ આવે છે ને એટલે આપણે વિડીયો વાયરલ થાય કે નહીં એના ઉપર ખબર પડી જાય કે રાજુભાઈ હાલે એમ છે કે નહીં.
અરે મને ક્યાં આવડે છે, હું તો પાલાનું કહું. પાલો કીધું કલાકાર સારો છે એમ પેલાથી નથી.
હા એ તો છે, એની તો વાત જ નથી આખી. હતા તારે ભેગું તારે ભેગું ચમકવું ને.
હા હું એની એની જ વાત કરું. અરે હું તો મને શું આવડે, હું કઈ એટલો બધો નથી. આ તો પાલો બહુ ગાય ને તે એ હાલી જાય એમ.
ઠીક.
અટાણે શીખાડી દઈ ને આગળ જતા એમ કદાચ નસીબ જોર કરી જતા હોય ને મોટા.
પણ હવે એને થવું જ નથી નસીબ આગળ લઈ આવવાનું નથી, એની મૂકી દીધું ને બધું. હવે ક્યાં જાય, ક્યાંય ગાવા નથી જતો હવે.
એવું હોય કઈ. પેલા તો બહુ જતો
પેલા જતો, હવે નથી જતો ને.
એમ.
તો
હમ હમ હમ.
હાલો હાલો આપણે ભરી આવી ભૂકો, તારો દાયરો પછી રાખીએ એક દી.
હાલો હાલો હું તો.
ભાગી જા પરો. જો ભાઈ આ બેહવાનું કી હે લબર હાલતી નો થાને આમ જા દે ઘેરે સાન મનો. હાલો ભાઈ આપણે જો બીજી ટોલી ભરી લીધી છે.
લેસન હાલે બા, અહીંયા એનું લેસન કરે ભાઈ. ભાઈ જો ભૂકો ભરી ને આવી ગયા છે અને અહીંયા અમારે શાક બને છે બટેકા.
બટેકા બટાકા તો બધાને નફરત અને છોકરાને બટેકાનું જ ભાવે બધાય.
છોકરાઓને બટેકાનું ભાવે ને વડાઓને બધાને બટેકાથી નફરત, એક અમારે બાપુ સિવાય.
હમ બાપુ સિવાય.
હા, બાપુને અમારે કિલો બે કિલોનું ખાઈ જાય, બાપુને બહુ ભાવે.
હમ છોકરા એમ કે બટેકાનું કરો, બધાય છોકરાને ભાવે, સુરભી ને વિરેન ને જલાન જીયાન ને.
હા, હું તો બહુ જો કે ખાતો જ નથી પહેલેથી જ, બટેકાનું શાક નહીં.
ના ગેસ કરતો હોય પણ આમ કોક દીક ના વાંધો આવે કે આપણે ખાલી બટેકા ખાવા હોય ને તો ગેસ થાય.
એમાંય વળી નવા જૂનાનો ફેર પડતો હોય ને.
હા, આ તો નવા
હા, તે નવા હે એ વધારે કરે, કાનો રેડું દેતો ખબર હે.
એને ઓલા બટેકા એક આવી ગયા
હા, એટલે બધા ના ભાવે. કમલેશભાઈ કહેતો હતો ટમેટાનું, લીલા ટમેટા, કાચા ટમેટાનું.
આપણે છે કઈ કઈ
હા, કાંઈ નથી. તો પછી રાજમા ઘરના હે, લીલે લીલું શાક ખાવ ને કે એમાં કઈ થાય બીજું કઈ નહીં.
રાજમાં તો અટાણા હવે વીણાઈ વીણાઈ ના રે, કાલ કરીએ.
લીલા રાજમાનું ઘણા ભાઈ કહેતા હોય, હાલો મારે પાણી ગરમ થાય છે ને તો
હા, એ લીલું જાત તો એકવાર ખાવું ને ઘણા પણ ચાલો હવે વાત આવી.
હા યાદ આવવું જોઈએ એમ. પછી હવે એક બે દીમાં આપણે ભીંડા વાવી દે, હું પછી ભીંડાનું થાય ચાલુ ડાયરેક્ટ ગુવાર વાવવો.
ટાઈમ હોય એ આ તો બાબુ તો બધું
ઘણું બકાલું ભાઈ આપણે વાડી કરવી છે ઘરનું, બધું બકાલું ઘરનું થવું જોઈએ. જ્યાં સુધી પાણી છે ને ત્યાં સુધી તો આપણે વેસાતું લેવું જ ના પડવું જોઈએ. કાયમ ગયા વર્ષની વાત કરું ને તો કાયમ બસો રૂપિયાનું બકાલું કાનો લઈ.
આખા વરસમાં લીધું જ છે.
હા, આમ તો જો કે આખું વરસ લીધું અને આમ તો આપણા વડામાં વડામાં વયા ગયા ને તે દીનું આમને આમ ચાલુ જ છે. વડામાં હતા ને ત્યાં દહ હાખીને થઈ રહેતું એટલું બકાલું થતું, ખબર નહીં હવે નથી થતું. એટલે આ વર્ષે વિચાર છે કે બકાલું ઘરનું કરી જ લેવું. જો હાંજ પડી ગઈ, દૂધ ભરી આવ્યો, નાહી ધોઈને બધા કમ્પ્લીટ થઈ ગયા ને બટેકાનું શાક બધા ખાધું. મેં તો આખર ખાધું જ નહીં, વેરું પાણી થઈ ગયા ટમેટાનું.
તો તમે બપોર
બપોરવાળું બપોરવાળું શાક હતું, એન્જોય કર્યું છે. જો ભાઈ બધા જમી લીધું છે અને હવે ભાણા વિસરવા ગયા છે. આ બાજુ હાલે છે પોતાનું કામકાજ. જો હાલો જો વળી એક બે દીમાં લગ્નનું ને ધાણાની ઉપાધિ કરવાનું ને બધું ચાલુ કા ઉપાધિ છે ધાણાને ધાણીની.
હા.
ભાઈ ધાણી કાંઈ ઘા વરી ગઈ છે, બધા ફૂલ ભરી ગયા. કલર તો હજી એમને છે પણ વાઢવામાં ટૂંકમાં ધાણાની વાહે લગ ધાણી વાટ નાખવો જોઈએ. ખડખડ કદાચ જારવીએ એના કરતાં પાછળ, બાકી તો હજી જોવાય છે.
વિરેન ને જીયાન ને કેમ રમતા છો?
અમે સોલ્ટ ખાઈ.
કેવી રીતના શોખ ખાવો?
જો એને ખુરચી ઉપર બેહવાનું ને પછી ખુરચી પાછળ મારવાનું ને પછી ઉડાડવાનું
આમ મારવાનું પછી આમ.
અને હેને અને અમે હેને ખુરચી પર બેહેન પછી હેને પાછું માર્યું ને પછી ટેસ્ટર અડાડ્યું નહીં એ ભરપૂર.
ટેસ્ટર પેટી જાય ને?
હા પેટે બરાબર.
સરસ. હા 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 પેટે.
હે.
તો માર માર.
આ તો પકડાવી દીધું ટેસ્ટર.
હાલ તું જ અડાડજે, જો અહીંયા આમ રાખી.
હાલે હવે.
હાલ અહીંયા આમ રાખીને.
દેખે.
હા હા હા. એ પેટે.
હવે જરી કોણ ને અહીં ના ડા સીધું કઈ
અવાજ આવે ને.
અરે પણ રાખીએ.
કઈ થતું નથી. જે હું કહું તઈ ખાલી આમ અંગ્રેજી ના મરજી હું કહું તઈ જો ત્યાં સુધી અડજે જ નહીં.
વિરેને હા ધમણ થઈ ગયું હે.
અટ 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 સીધું.
હેતન.
ના બહુ ખબર ના પડી પણ જરાક એવું લાગ્યું.
તડતડાટી થાય.
કઈ વાંધો નહીં. હાલો જો ભાઈ, આવી રીતના રાજ રમતું છે બધી છોકરાઓની. મારે વાહાની પીદોડી કરી નાખી રોગે રોગે.
હલો મને કરજો હવે.
ચાલો ભાઈ, તો હવે હે ને ઘડીક વાર આ બધાને આવી રીતના રમાડી લઈએ અને વિડીયોનું કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
રામ રામ.
રામ રામ.
રામ.